તો મિત્રો જુઓ, સીડી તૈયાર થઈ ગઈ. મારું પાર્સલ ખોલવા ઓલે કેટલા
જય રામાપીર.
કેવું અર્જુન જમ્પર આ બાજુ.
જય માતાજી મિત્રો, હું આવી ગયો.
તો મિત્રો, પાટણમાં ઉત્તરાયણનો માહોલ બતાવું નો ભાગ. તો મિત્રો જો, ભયાનક ટ્રાફિક થઈ ગયું. તો મિત્રો જુઓ, આ બાજુ લાઈન બંધ પતંગોની દુકાનો બની છે, સામાન લેવા ઓલે. મિત્રો, આટલો જુઓ પતંગ. તો મિત્રો, આ બાજુ જુઓ મારે કેવી છે. મિત્રો, આજ તો ઠંડી ખતરનાક, પણ કપડાં લેવા હોય તો એસબી શોપિંગમાં આવી જજો. આવ્યું અને સ્કીમ રાશિ 50% ડિસ્કાઉન્ટ. તો આ બાજુ અમારા અર્જુનસિંહ પણ કપડાં લેવા આવ્યા છે, પણ જો અમારા કપડાં કાઢીને મેલે છે કે કેટલી. તો મિત્રો જુઓ, અત્યારે ઉત્તરાયણનો માહોલ આવો જમ્યો હો. તો મિત્રો, આજે આ જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું Rama Ranujavala બ્લોગની અંદર. અને મિત્રો, અત્યારે તારમાં જઈ રહ્યા બજાર. એક વખત તો જઈને આવ્યા, બીજી વખત ઉપડ્યા બજાર. પણ બજાર જતાં પહેલાં મારા ઘરનું કામકાજ કેટલો પહોંચ્યું હોય એ તમને બતાવી દઉં. મેં તો જોયેલું જ છે. મળીએ સીધા નવા ઘેર. તો મિત્રો જુઓ, સીડી તૈયાર થઈ ગઈ. જોઈ લે, આખી સીડી તૈયાર થઈ ગઈ. આ તો તાબુ ભરાઈ ગયું. જોઈ લે, અપરાઈ લેન્ટર કમ્પ્લીટ થઈ ગયું છે. સીડી. તો મિત્રો, કોક ચાહક મિત્ર પાર્સલ આવ્યું, પાર્સલ મોકલ્યું હોવે મારું. તો પાર્સલ વાળા ભાઈ, જોઈએ શું આવ્યું. તો જો, મારું પાર્સલ ખોલવા ઓલે કેટલા માણસો આયા છે. બહુ વજનદાર પાર્સલ છે.
અચાનક ભાઈ આવી ગયા અચાનક.
કરણ, જલ્દી આટલી વાર ના હોય યાર.
એ હાય, આવું તો હું ટોયમાં રાખું.
એ એ
ઓય,
આ તો એસબી ટોય નો છે.
એ આ તો એસબી ટોય હું રાખું. આ 1 લાખ વાળું મની બેંક
આ 1 લાખ રૂપિયાનું ટાર્ગેટ હે.
શું?
1 લાખ રૂપિયા ગલ્લો હે.
હડો, આના કોક એપલ નું બીજું લાવ થઈ ગયું.
તો
પેલું થઈ ગયું.
આ તો પેલા કાર્ડ છે.
એ નહીં, શાનો?
ના ના, પેલું બીજું પાર્સલ હતું ને ચકડું.
એ આપણું નહીં, આ આર્યું જ આપણું હતું.
બીજું પાર્સલ તો કનું હે? તો ચાહક મિત્રો, એ લાલભાને ગલ્લો મિલ્યો હોય, ચમ કે લાલભા તમે લાખ રૂપિયા ભેગા કરી ને પછી મને આલી દેજો.
લાખ રૂપિયા ભેગા કરવા.
તો આ ગલ્લો પછી અમે રિટર્ન પાર્સલ કરશું, લાખ રૂપિયા ભેગા કરીને. ચમ લાલભા ચારે પૂરા કરી આપણે
એ નહીં, પણ યાર
એટલે આપણે આ બોક્સ કરવાનું.
ખબર હે નહીં હવે. હે
પૈસા નહીં છે પાર્સલ.
પૈસા કે લાલભા કે નાખવા માટે નહીં, એ તો ભાઈ ચાહક મિત્રો ના હાલે, એ તમારે નાખવા પડે.
એટલે વસ્તી હવે કે લાલભા તમે ભેગું કરો,
ભેગું કરો, તમને આ જવાબદારી આલી આજથી, કેમ કે તમારી ઉંમર થઈ ગઈ છે, તો આજથી
એવું
છોકરા માટે ભેડું કરો.
ભેગું કરીને છોકરા માટે ભેગું કરો.
તમે ઘણું ઉડાડ્યું.
મોજ મસ્તી ના કરો અને જે મુંબઈ જો ના જો હવે.
આ કોકને એવું વિચારીને મોકલ્યું છે ને.
હા હા,
તો લાખ રૂપિયા ભેગા થાય પછી અમે પાછા ફેરથી બતાવીશું આ ગલ્લો તોડીને કે લાખ રૂપિયા લાલભા પૂરા થઈ ગયા છે.
હવે જાણ થઈ તાણ.
ના, અમારે એસબી ટોઈઝમાં હતો, અમને ડાયરેક્ટ કીધું તમે પાર્સલ કરીને આપી દો.
એ નહીં, હોભળો હોભળો, પાર્સલ તોડવા આયા તો પછી પૈસા નાખવા આવજો હો.
ના, એટલે અમે પાર્સલ જ તોડ્યું, હાર્યું પૈસા નાખવા નહીં તોડ્યું.
પૈસા નાખવાની આવીએ, પૈસા નાખવા નહીં તોડ્યું અમે. આ તમને એમને પાછું આલી મુહૂર્ત કરશું પછી.
તો પણ મુહૂર્ત તો કરો.
હાલો, અમારા મુહૂર્ત કરે એવા નહીં હોય
જો આ ભાઈ બંધ જુએ, મુહૂર્ત નહીં કરું ભાઈ.
મુહૂર્ત ના.
ના, પણ હીર્યું આપણે સીધો આપેલું નહીં તોડ્યું મેં.
પેકેટ એમને એમ જ છે તમે લઈ જાઓ. હા, અમે કવર એમને એમ જ છે તમે.
હારું જો તને, હારું આવજો તને. જો
આમાં કોઈ ખાવા નથી એટલે પાછા આવ્યા, પણ ન્યાકો પડ્યા તો પૈસા ભેગો કરવાનો હતું. હોમો અમારે નુકસાન આવે એવું હતું.
લાવ 10 રૂપિયા.
તો આ બાજુ અર્જુન, અર્જુન બોલો જય રામાપીર બોલો.
જય રામાપીર.
તો આ બાજુ મોહન અર્જુન બે જણા બેસી ગયા છે. જો સફરજન, આ સફરજન ચો જામફળ, અર્જુન કે જામફળ ખાવું, જામફળ કટિંગ કરી દઈએ. ડીશ લાવી, ચપ્પુ લાવી, મીઠું, સરસ મજાનું જામફળ કાપી દઈએ પછી મળીએ. કેવું અર્જુન જામફળ?
મસ્ત.
હા મસ્ત.
મસ્ત.
ઓ માત કરીને કહો મસ્ત. તો જામફળ કાપી નાખે, જોઈ લ્યો. અને આ બાજુ જામફળ ખાવા બેસી ગયા.
પણ આડું ડબલ.
મળીએ. આ બાજુ
જય માતાજી મિત્રો, હું આવી ગયો છું. હવે જઈએ છીએ બજાર, મળીએ આગળ બજાર જઈને.
પાર્સલ રાહુલ આવી ગયો, બજારમાં જઈએ છીએ બાઇક લઈને. હવે બજાર જશે, મળીએ બજાર. તો મિત્રો પાટણમાં ઉત્તરાયણનો માહોલ બતાવું. જુઓ આ ચાર રસ્તા, આ બાજુ દુકાન, આ બાજુ દુકાન પતંગની. બજારમાં બ્લોકમાં જોડાયેલા રહો, બજારનો માહોલ બતાવું. જોઈ લો પતંગનો માહોલ કેવો જોમ્યો હો અમારા પાટણમાં કેવો હો. અને તમે જે જે જિલ્લામાંથી તાલુકામાં એ બ્લોગ જોતા હોય તો કોમેન્ટ કરજો કે તમારે કેવો પતંગનો માહોલ જોમ્યો હો ઉત્તરાયણનો મતલબ એમ. તમારે હજી આગળ માહોલ બતાવું, જોડાયેલા રહો બ્લોગમાં. રેલવે નાળા પછીનો ભાગ જોઈ લો, પતંગનો માહોલ જોમી ગયો છે.
જો આ બાજુ
ઉત્તરાયણના થોડાક જ દિવસ રહે. જોઈ લો આ બાજુ હેડ સુધી આ આખો પટ્ટો ઉત્તરાયણ માટેનો પ્રખ્યાત છે.
આ બાજુ ઠેઠ સુધી હજો.
જોઈ લો. તો મિત્રો જો ઉત્તરાયણનો માહોલ જમ્યો હોય, ટ્રાફિક જામ થઈ ગયું હોય આ બાજુ.
આગળ જો બધું જવા દેજો થોડું.
જવા દે, જોઈ લ્યો હાઉસફુલના પાટીએ ટ્રાફિક, બધા એક સાઈડ બેસી જાય તો પછી પાછળ ટ્રાફિક,
પેલો રિક્ષામાં સનરૂફ પણ નીકળે હું.
આગળ ટ્રાફિક, ભયાનક ટ્રાફિક થઈ ગયું, ભયાનક ટ્રાફિક થઈ ગયું. હવે નેટ નેટ થોડું થોડું છૂટું પડ્યું, પાછળ એટલું ટ્રાફિક પડ્યું, જોઈ લો. તો મિત્રો સૌથી વધારે પતંગોની દુકાનો જુનાગઢમાં, પાટણમાં જોઈ લ્યો.
આવો આ બાજુ
આ બાજુ, આ બાજુ અને પેલી બાજુ લાઈન બંધ દુકાનો હે, બ્લોકમાં જોડાયેલા રહો, જો ફેર ટ્રાફિક આવી.
આ બધી પતંગોની દુકાન જો, ટ્રાફિક આવી ગયું.
તો મિત્રો જુઓ, આ બાજુ લાઈન બંધ પતંગોની દુકાનો બની છે. જવા દો એ બાજુ હેડો તા. જોઈ લો, આ બાજુ એટલી દુકાનો છે, આ બાજુ એટલી દુકાનો છે. ફટાકડા જેટલી ને જેટલી દુકાનો બની ગઈ. અરે જો, જવા દે. તો કોઈને પતંગ લેવો હોય તો આવી જજો જુનાગંજમાં. અમે તો નીકળ્યા હતા, તમે જોઈ લીધી. અમે દુકાનો જોઈ નથી, હાલ જોઈ લીધી. જોઈ લો, બહુ પતંગની દુકાનો બની નહીં આ વખત. લે હવે મળીએ, અમારે બીજા ત્રીજી જગ્યાએ કોમ છે તો આગળ. તો મિત્રો બજારમાં આવ્યા હતા સામાન લેવા ઓલે, જોઈ લ્યો.
હે પેલે હાથ પકડી વાળો, હાથ પાણી વાળા પાજી ચાલા ચાર ચાર પાણી વાળા.
મારા ઘેરથી જે લુકડા સીવી છે એનું કોકડી ને ફોલ ને એવું બધું લેવા આવ્યા હતા બજાર. કે ચાણા આવીને ચાણા જ હોય તે અમે બજાર આવીએ તો આવું વસ્તુ લેતા જઈએ. હવે જઈએ છીએ ઘર બાજુ, જોઈએ કે સારો નાસ્તો મળે તો નાસ્તો પણ કરી લઈએ. જોઈએ હવે મળીએ. મિત્રો આટલો જુઓ પતંગ કેવા વીઆઈપી લઈ જાય, મોટા ને મોટા પતંગ લગ્યા છે. તો મિત્રો આ બાજુ જુઓ, મારા ભીખાભાઈના ભાઈની લારી છે એ સંજુ બાબાની, તો એ દાબેલી ખાવા આવ્યા છે. જોઈ લો દાબેલી બનાવી,
મારા તો કટિંગ કરેલી હો ભાઈ.
એને કટિંગ કરી, આપણે કટિંગ નહીં કરી, આપણે હાજી રાખી છે. દાબેલી ખાઈ લઈએ, કોઈને ખાવા આવવું તો આવી જજો. મહાકાળી પાન પાર્લરના આગળ જ ભીરે હાલ લારી, જોઈ લો મહાકાળી પાન પાર્લર ના આગળ ભીરે. મળીએ, નાસ્તો કરી દઈએ, પછી મળીએ. કેવી હે કાળું કે દાબેલી?
દાદી.
હા, કેવી હે દાબેલી?
દાદી નહીં ઉગે.
કેવી હે? હા, મસ્ત હે.
મસ્ત.
આ બાજુ કાળું, શક્તિ અને અર્જુન.
આ બાજુ મુ. આ બાજુ મુ.
કેવી હે અર્જુન દાબેલી? કે પોકળી કરીને કો.
મસ્ત. એક નંબર.
એક નંબર. તો દાબેલી ખાવા બેઠા ત્રણે જણા. તો મિત્રો આજ તો ઠંડી ખતરનાક પડે હે. વાગવામાં વાગ્યા છે લગભગ 12:30. અને જો જોરદાર ઠંડી પડે હે. તાપ કરીને પેલી બાજુ બધા બેઠા છે. આ તો કોને નાકે ને બધા બેઠું પડ્યું, જોરદાર ઠંડી આવે. મળીએ પછી. તો અત્યારમાં દરેક ચાહક મિત્રોને શુભ સવાર. આજ છે રવિવાર અને આજ રવિવારના બધા મંદિરે દર્શન કરવા જવાનું હોય તો દર્શન કરીને આયા. અને હવે કોમેડી વિડીયોનો અમારા શૂટિંગ ચાલુ હોય, નીકળ જઈએ, દર્શન પણ કરતા અને એક ચેલેન્જ વિડીયોમાં પણ જતા આયા. અને અત્યારે હવે કુવા ઉપર અમારા કોમેડી વિડીયોનું શૂટિંગ ચાલુ હોય અને ત્યાં જવા નીકળી ગયા. હવે જઈએ સીધા કોમેડી વિડીયોના શૂટિંગમાં. આ બીજા દિવસથી અધૂરો બ્લોગ સ્ટાર્ટ થાય.
મળીએ પછી મિત્રો. તો મિત્રો, ઉત્તરાયણ પૂરતી સ્કીમ રાખી છે. દિલીપબેન બધાને રિલે ચડાવી હતું ને બ્લોગે નાખ્યો તો અમે એવા નાખશું. સ્કીમનો લાભ લેવા માટે આવી ગયા છે કપડાં જોવા માટે. તો આપણે કપડાં જોઈ લઈએ. તમારા પણ કપડાં લેવા હોય તો એસબી શોપિંગમાં આવી જજો. જો, હું પણ લેવા આવ્યો અને સ્કીમ રાશિ છે 50% ડિસ્કાઉન્ટ. જોઈ લો. આપણે જોઈએ જેવા ગમે જેવા નહીં ગમતા, આપણે પણ કપડાં લઈ લઈએ. મળીએ પછી. તો આ બાજુ અમારા અર્જુનસિંહ પણ કપડાં લેવા આવ્યા છે, પણ આના માપના કપડાં મળતા નહીં. શું કરશું અર્જુન? હા, તો આ બાજુ જો અમારા કપડાં કાઢીને મેલે છે કે કેટલી જોડ છે હે. આ બાજુ નિકુલ આવ્યો, પહેલો આવ્યો. પહેલા કેટલી જોડ લીધા?
બે જોડી લીધા.
બે જોડ સાદેવે લીધા. શક્તિ બે જોડ લીધા, ત્રણ ચાર જોડ મારે.
જય માતાજી. ઓફર ચાલુ છે ઉત્તરાયણ સુધી.
હા.
જેને ખરીદી કરવી હોય ફટાફટ આવી તો.
હા, અડધો ભાવ, 50% ડિસ્કાઉન્ટ.
50% ડિસ્કાઉન્ટ.
અને ડિસ્કાઉન્ટ કરતા અમે જે ફાળો આવશે એ જો જવાનો વૃદ્ધાશ્રમમાં. એટલે ફૂલ નહીં તો ફૂલની પોખડી, ગમે એ રીતના હેલ્પ થાય તો આ રીતના કરજો ને કપડાં લેવા આવજો, સ્કીમનો લાભ લેજો. આવો આવી સ્કીમ ફરી વારની નહીં આવે અને એ પણ એસબી શોપિંગમાં આવશે, પણ સમય સમય આવશે. હા, સમય સંજોગે આવશે. બાકી હાલ આ સ્કીમ મૂકીએ તો સ્કીમનો લાભ લેવાનું ભૂલતા નહીં ને આવજો. અમે તો લઈ લીધે છે. મળીએ પછી. તો મિત્રો જુઓ, અત્યારે ઉત્તરાયણનો માહોલ આવો જમ્યો હો. પતંગ ચગી છે ચોફેર, જોઈ લો. હા રે પતંગ. અને અમારા અર્જુન સિંઘે શું ચકાવ્યું? અર્જુન ફુગ્ગો ચકાયો. કોઈ કોઈ નહીં, પતંગની જગ્યાએ ફુગ્ગો ચકાયો હો. અને અમારું પાણીનું ટોકું હો, તે આગળ બાબા પતંગનો નજારો જોઈ રહ્યા હો.
બે ફુગ્ગા ઉડી ગયા.
ઉડી ગયા, કપાઈ ગયા. અમારા અર્જુન સિંહ નો જો ફુગ્ગો. એ સંકેત, તાર તાર ફુગ્ગા તો જ્યા?
એનો બે મારો ફુગ્ગો.
તાર ફુગ્ગા તો જ્યા જ્યા.
બે ફુગ્ગા આલે ને તે બે બે તોડીને જવા દીધા.
સંકેત, તાર ફુગ્ગા તો જ્યા? તોડીને જવા દીધા. તો જલસા કરો તાણ. હવે અર્જુનભાઈ યોનો ફુગ્ગો ચગાવે છે અને તમે એ ફુગ્ગા વગરના વધ્યા. ખેંચજો, ખેંચ મારજો, ખેંચ મારજો, ખેંચ મારજો. ચીજ ના ખેંચવાનું, ચીજ ના.
એ સંકેત એમ કે જે કાપ્યો છે, કે જે પતંગ કાપ્યો છે. તો મિત્રો, ફોન આવ્યો. તો મિત્રો, આજે આ પાલનપુરથી આવ્યા ને, આ પાલનપુરથી બધે બધા આવ્યા ચાહક મિત્રો. તો અમારા બ્લોગ જોવે, મૂકો, વાંધો નહીં. તમારું ગામ કયું? પાલનપુરથી. તો અમારા બ્લોગ વિડીયો પણ જોવે છે અને એસપી હિન્દુસ્તાનના વિડીયો જોવે અને અમારા રાજા બહુચરના પણ વિડીયો જોવે છે. તો હું આ ટેબલે બેઠો હતો, તો બધા આટલે ભેગા થવા આવ્યા હતા. પણ મિત્રો, રવિવારના દિવસે ઘણખરા ચાહક મિત્રોને ખબર હે ને ઘણખરા ચાહક મિત્રોને ખબર નહીં. આ દિવસમાં આમની લગભગ 11મી 12મી ગાડી આવી, જેને એમ કહેવું પડ્યું કે એસબી હિન્દુસ્તાની હાજર નહીં, કેમ કે રવિવારના દિવસે મિત્રો ઓલરેડી હોતા જ નહીં હાજર, કેમ કે રવિવારનો પ્રોગ્રામ ફિક્સ જ હોય છે અને રવિવારના દિવસે બહાર જ હોય છે, એના કારણે ભેગા નહીં થઈ શકતા. બાકી બધા રવિવારની રજાના કારણે આવે જ છે, પણ રવિવારના દિવસે મિત્રો કોઈને આવવું નહીં. બાકી સોમથી શનિના ટાઈમમાં 9થી 12ના ટાઈમમાં દરેકને આવી જવું તો બધે બધા ભેગા થઈ જાય, તો કોઈને જેથી કરીને ધક્કો ના પડે. તો મળીએ મિત્રો. તો મિત્રો, ચાહક મિત્રો આવ્યા હતા પાલનપુરથી બધા, તો ભેગા થઈ બધા ગયા. અને મિત્રો, કાલે પણ ઠંડી જબર હતી, આજે પણ ઠંડી જોરદાર છે, એટલે જો હાથ મોજા પહેરીને જ રાખવા પડે છે. સામે આવી રહી ઉત્તરાયણ. તો મિત્રો, ઉત્તરાયણની ઘણખરી દુકાનોનો બ્લોગ આપણે જઈ અને શૂટ કરી આવ્યા હતા, ક્યાંય દુકાને પા નતા રહ્યા, પણ ચાલુ બાઇકમાં બધી દુકાનોના કટ લઈ લીધા હતા. પાટણનો અમારો ઉત્તરાયણનો માહોલ જેવો હોય એ બતાવી દીધો હતો. એ મતલબ એમ કે તમે આગળ બ્લોગમાં જોયો તો આ તો બ્લોગ નાખવો જ પડશે, કેમ કે જોઈએ હવે કેવડો બને કેવડો નહીં બન્યો. બાકી ઉત્તરાયણનો બ્લોગ બનાવવાની ઈચ્છા હતી તો બની દીધો. તો મિત્રો, તમારા ગામમાં પણ જેવી ઉત્તરાયણ થાય છે જેવો માહોલ એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ ચોક્કસ કરજો. એ પહેલાં આપણે આ બ્લોગના આટલે એન્ડ આપી દેવું. તમને મારી બ્લોગ ચેનલના વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું એક નવા દિવસ સાથે, એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.